મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી. અંજારમાં રામનવમીના દિવસે સમગ્ર ગુજરાત રાજ્યભરમાં બીજા નંબરની શોભાયાત્રાનું આયોજન ઐતિહાસિક અંજાર શહેર મધ્યે કરવામાં આવે છે. આ શોભાયાત્રામાં હજારો સનાતન ધર્મના લોકો જોડાય છે અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા અનેક નાના મોટા ઠંડા પીણા, નાસ્તાના કેમ્પ, સ્ટોલનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે સવારે નવ વાગ્યે સવાશેર નાકા પાસે જય જોગણીમાં ગ્રુપ કેઈ વા હરીશગીરી શિવગીરી ગોસ્વામી દ્વારા આયોજિત કેમ્પનું ઉદ્ઘાટન અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ તથા સ્વામિનારાયણ મંદિરના સંતો, અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, અંજાર શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, મહામંત્રી કૃપાલસિંહ રાણા, અંજાર દશનામ ગોસ્વામી સમાજના પ્રમુખ ત્રંબકપુરી એ ગોસ્વામી, શ્રી રામ ઘનશ્યામ ટ્રસ્ટના મેઘજીભાઈ હિરાણી તથા મોહનભાઈ માલ માલસતર સહિતના હાજર રહ્યા હતા. જથ જોગણીમાં ગ્રુપના પ્રદીપગીરી હરીશગીરી ગોસ્વામી તથા તેમની સમગ્ર ટીમ વતી સૌ સંતો, મહંતો, મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે રામનવમી એટલે સમગ્ર ભારત વર્ષમાં જેને કહી શકાય સમગ્ર ભારત એ રામમય બની ગયો છે. ત્યારે અંજાર એક ઐતિહાસિક શહેર છે, એક ધાર્મિક નગરી જેને કહી શકાય, એક છોટે કાશી તરીકે અંજારની એવી પહેચાન છે. તો એ પહેચાનની નિમિત્તે આજે સવાસન નાકા પાસે જોગણી ગ્રુપ દ્વારા જે છેલ્લા ચૌદથી પંદર વર્ષથી એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પ એટલે માત્ર કેમ્પ જ નહીં, પણ જ્યારે જેને કહી શકાય સમગ્ર દિવસ દરમિયાન કે ફ્રૂટ હોય, લીંબુનો રસ હોય, શેરડીનો રસ હોય, આવા મધુર રસ, આવી ભયંકર ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી વચ્ચે સવારથી કરીને રાત સુધીનું આ કેમ્પ ધમધમતું હોય છે. ને આ કેમ્પમાં સમગ્ર સેવાભાવી જેને કહી શકાય કેમ્પના જે ગ્રુપમાં જ રહેલા છે એ સમગ્ર સેવા આપતા હોય છે. ને આ વખતે એક વિશેષ વાત કહીએ, જે પ્લાસ્ટિક મુક્ત ભારતનું સ્વપ્ન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું છે, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનું હોય, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈનું હોય, એટલે સમગ્ર વિસ્તારમાં જેમ બને તેમ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીવેદ, એટલે પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં જ કરવામાં આવે. આપણે પણ અત્યારે જોઈએ પ્લાસ્ટિકને બદલે સ્ટીલ છે, ફાઇબર છે, એવા રીતે ઉપયોગ થાય છે. અને આ સમગ્ર ગુજરાતને કહી શકાય એવી સેકન્ડ નંબરની રથયાત્રા, શોભાયાત્રા જે દર વર્ષે નીકળે છે, તેમાં આ વખતે કંઈક અલગ જ છે. દર વખતે ચાલીસથી પિસ્તાલીસ ફ્લોટ હોય છે, આ વખતે પિચોતેર જેવા ફ્લોટ એક રથયાત્રામાં યોજાશે. આ રથયાત્રાના આ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ, નગરપાલિકાના પ્રથમ નાગરિક વૈભવભાઈ, સમગ્ર અંજારની જે નગરપાલિકાના ચૂંટાયેલા કાઉન્સિલરો છે, સભ્ય છે, બેન મહિલા એ સાથે રહી અને કેમ્પનું ઉદ્ઘાટન કર્યું હતું.
લોકોને ખાસ એવી ભલામણ કરવામાં આવે કે પ્લાસ્ટિકથી દૂર રહે અને કેમ્પનો વધારે વધારે લાભ લે એવી સૌને આપી આપ સૌના ચેનલના માધ્યમથી સમગ્ર અંજાર શહેર વતીથી સૌને ભગવાન શ્રી રામના પ્રાગટ્યની વધાઈ હો. સૌને શુભ શુભેચ્છાઓ. આવનાર વર્ષ આપણે માટે શુભ નીવડે. આવા ને આવા કાર્ય આપણે સૌ સાથે મળીને કરતા રહે. ભગવાન રામ પાસે પ્રાર્થના. અસ્તુ.